નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. આજના વિડીયોમાં અમે તમને કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીશું જે તમને રક્ષાબંધન ઉપર ખૂબ જ ઉપયોગી થશે. જો કોઈ દીકરી રક્ષાબંધન પર આ વસ્તુઓ પોતાના માતા પિતાના ઘરેથી તેમના સાસરે લાવે તો તેના ઘરમાં વિનાશ સો ટકા નિશ્ચિત છે. રક્ષાબંધન દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. મિત્રો, આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાકાળ પણ છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે ભદ્રાકાળમાં ભૂલથી પણ રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. ભદ્રાકાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રાનો ત્યાગ કરીને જ ઉજવવો જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો તે અંગે પણ ઘણી મુશ્કેલી છે. મિત્રો, આ વખતે ઘણા લોકોનું માનવું છે કે રક્ષાબંધન વીસ ઓગસ્ટે ઉજવવી જોઈએ, તો કેટલાક લોકો માને છે કે ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો શુભ રહેશે. તો આજના વિડીયોમાં એ પણ જાણીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે અને તેની ચોક્કસ તારીખ શું છે, અને અમે તમને ભદ્રાકાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન ભદ્રાકાળના પ્રભાવમાં રહેશે. તમારી માટે રાખડી બાંધવાનો શુભ સમય જાણવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને અમે એ પણ જણાવીશું કે રક્ષાબંધન પર ભૂલથી પણ સ્ત્રીએ પોતાના પિયરથી આ વસ્તુઓ ન લાવવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો શેર કરજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા તમારા ઉપર સદાય બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ અને બહેન વચ્ચેના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન તેના ભાઈના કાંડા પર એક રક્ષણાત્મક દોરો એટલે કે રાખડી બાંધે છે અને ભાઈના લાંબા આયુષ્ય અને આરોગ્ય માટે પ્રાર્થના કરે છે, અને ભાઈ પણ હંમેશા તેની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભદ્રાકાળમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવવો એ શાસ્ત્રમાં અશુભ માનવામાં આવ્યું છે.
એટલા માટે ભૂલથી પણ ભદ્રાના સમયગાળામાં તમારા ભાઈને રાખડી ન બાંધવી જોઈએ. તેની પાછળ એક પૌરાણિક કથા પણ છે. એવું કહેવાય છે કે લંકાના રાજા રાવણને ભદ્રાકાળમાં તેની બહેને રાખડી બાંધી હતી અને એક વર્ષમાં જ તેનો નાશ થયો હતો. આ સિવાય ભદ્રા, જે શનિદેવની બહેન છે, તેને ભગવાન બ્રહ્માએ શ્રાપ આપ્યો છે કે ભદ્રાના સમયમાં જે કોઈ પણ વ્યક્તિ શુભ કે માંગલિક કાર્ય કરે છે તેનું પરિણામ હંમેશા અશુભ જ રહેશે. એટલા માટે તમારે ભૂલથી પણ ભદ્રા દરમિયાન રક્ષાબંધનનો તહેવાર ઉજવવો જોઈએ નહીં. રક્ષાબંધનની શરૂઆત પાછળ વિવિધ કથાઓ પણ છે, જેમાંથી એક કથા એવી છે કે દ્રૌપદીએ યુદ્ધ દરમિયાન ઘાયલ થતા ભગવાન શ્રી કૃષ્ણના અંગૂઠા પર તેના સાડીના પાલવનો ટુકડો બાંધ્યો હતો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જરૂર પડે મદદ કરવાનું વચન આપ્યું હતું. ભગવાન શ્રી હરિ વિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરવા માટે દેવી લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી. રાજા બલિએ રક્ષણ કરવાનું વચન આપ્યું અને ભગવાન વિષ્ણુને મુક્ત કરવામાં આવ્યા. આ રીતે રક્ષાબંધનનો તહેવાર દેવી લક્ષ્મી સાથે જોડાયેલો છે. તો કોમેન્ટ બોક્સમાં એકવાર જય માં લક્ષ્મી જરૂરથી લખજો. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્યની પ્રાર્થના કરે છે. એટલા માટે આ દિવસે ભાઈ બહેન બંનેએ શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા જોઈએ, પરંતુ શુભ પ્રસંગે કાળા વસ્ત્રો ન પહેરવાનું યાદ રાખવું જોઈએ. વસ્ત્રો પહેર્યા પછી એક સાથે ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલા તમારે પૂજાની થાળી તૈયાર કરવી અને તેમાં રોલી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ અને શુદ્ધ ઘીનો દીવો રાખવો. મિત્રો, તમે ઈચ્છો તો લોટ, માટી અથવા પિત્તળનો દીવો લઈ શકો છો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો. હવે પહેલા આ પૂજાની થાળી ભગવાનને અર્પણ કરો અને ભાઈના કાંડા પર રાખડી બાંધતા પહેલા આ રાખડી મંદિરમાં ચઢાવો. આ પછી તમારે તમારા ભાઈને પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને બેસાડવો જોઈએ અને તમારી બહેનનું મુખ પશ્ચિમ દિશા તરફ હોવું જોઈએ. મિત્રો, રક્ષાબંધન પર સૌપ્રથમ ઘરના મંદિરમાં પૂજા કર્યા પછી ભગવાન ગણેશને રાખડી બાંધો અને પછી ભાઈના કાંડા માટે થાળી શણગારો. ત્યાર પછી પહેલા ભાઈને તિલક કરો અને તેના પર રોલી, ચંદન અને અક્ષત લગાવો. તેના પર થોડા ફૂલ છાંટવા.
જો ફૂલ વગેરે ન હોય તો ચોખા છાંટવા અને છેલ્લે ભાઈની આરતી કરવી. હવે તમારા ભાઈના જમણા હાથના કાંડા પર રાખડી બાંધો અને તેના પછી ભાઈનું મોં મીઠું કરો. તમારા ભાઈ માટે શુભકામનાઓ કરો. રાખડી બાંધ્યા પછી ભાઈઓએ પણ બહેનોને રક્ષાનું વચન આપવું જોઈએ કે હે બહેન, હું હંમેશા તારી રક્ષા કરીશ. હું તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. જો માતા પિતા નથી તો તેમની કમી હું પૂરી કરીશ. પિતા બનીને હું તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. માં બનીને હું તારી સંભાળ રાખીશ. અને તમારી બહેનોને ચોક્કસપણે ભેટ આપો. મિત્રો, હવે જાણીએ કે વર્ષ બે હજાર ચોવીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે. પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે ત્રણ વાગીને ચાર મિનિટે શરૂ થઈ રહી છે અને પૂર્ણિમાની તિથિ ઓગણીસ ઓગસ્ટની રાત્રે અગિયાર વાગીને પંચાવન મિનિટે સમાપ્ત થઈ રહી છે. આવી સ્થિતિમાં ઉદ્યા તિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટ એટલે કે સોમવારે ઉજવવામાં આવશે. આમાં કોઈ મૂંઝવણ નથી. મિત્રો, હવે જાણીએ કે રક્ષાબંધન બે હજાર ચોવીસમાં ભદ્રાનો સમય શું છે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાની છાયા રહેશે અને રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પ્રારંભ સમય સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટે છે. ત્યારબાદ તે બપોરે એક વાગીને બત્રીસ મિનિટ સુધી રહેશે. આ ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનો વાસ પાતાળ લોકમાં અથવા તો સ્વર્ગ લોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી, તેને શુભ માનવામાં આવે છે. પરંતુ અનેક શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને અવગણશો નહીં. છેવટે આપણે હિન્દુ છીએ, તેથી આપણે દરેક શુભ કે અશુભ કાર્યને અનુસરવાનું છે. કોઈ પણ શુભ કે અશુભ કાર્યને અવગણી શકાય નહીં. અને મિત્રો, રક્ષાબંધનની સાંજે પંચક પણ છે. રક્ષાબંધનના દિવસે સાંજે પંચક રહેશે. પંચક સાંજે સાત વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટ સુધી ચાલશે. સોમવારે પડતો રાજ પંચક અશુભ માનવામાં આવતો નથી, તે શુભ છે. હવે સૌથી મહત્વની વાત જાણીએ કે રક્ષાબંધનનો શુભ સમય કયો છે. રક્ષાબંધનનો શુભ સમય બપોરે એક વાગીને ત્રીસ મિનિટથી લઈને રાત્રે નવ વાગીને આઠ મિનિટ સુધીનો છે. તે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે સાત કલાક અને આડત્રીસ મિનિટનો સમય મળશે.
આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ભદ્રાના દિવસે રાખડી બાંધવાથી હંમેશા પરિવારનો વિનાશ થાય છે. એટલા માટે આ સમયે ક્યારે તમારા ભાઈને રાખડી ન બાંધો. સમગ્ર પરિવાર ગરીબ બની શકે છે. આ સમયે લંકાના રાજા રાવણને રાખડી બાંધવામાં આવી હતી, તેથી તેના સમગ્ર કુળનો નાશ થયો હતો. એટલા માટે સમય પ્રમાણે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો તે ખૂબ જ શુભ અને મંગલકારી છે. ઘણા લોકોને ત્યાં પરંપરા છે કે તેઓ સૂર્યાસ્ત પછી રક્ષાબંધનનો તહેવાર ઉજવતા નથી, પરંતુ રક્ષાબંધન એટલે કે રાખડી બાંધવાનો શુભ સમય ઓગણીસ ઓગસ્ટના રોજ રાત્રે નવ વાગીને આઠ મિનિટ સુધીનો છે. તેથી તમે સૂર્યાસ્તના સમયે પણ રાખડી બાંધી શકો છો, કારણ કે આ સમયે શુભ મુહૂર્ત આવી રહ્યું છે અને આપણને આ સમયની ખૂબ જ જરૂર છે. શુભ મુહૂર્ત રાત્રે આવે કે દિવસ દરમિયાન, શુભ મુહૂર્ત તો શુભ જ હોય છે. શુભ મુહૂર્ત પર રાખડી બાંધવાથી ભાઈને લાખો ગણા શુભ ફળ મળે છે અને તેનું ક્યારેય કોઈ અમંગળ થતું નથી. આવી બહેનોના ભાઈ જ્યાં જાય છે ત્યાં તેને દિવસ અને રાત બમણી પ્રગતિ મળે છે. આવા ભાઈ લાખો કરોડોમાં રમશે. પદ, પ્રતિષ્ઠા, પૈસા અને સંપત્તિ બધું જ કમાઈ જશે. રાહુ દોષ, પિતૃદોષ, નજર દોષ, મંગલ દોષ બધું જ દૂર રહેશે. ભાઈને રક્ષાબંધન પર કાળી રાખડી બાંધવી જોઈએ નહીં, તેને શુભ માનવામાં આવતું નથી. ભાઈના કાંડા પર હંમેશા લાલ રંગની રાખડી બાંધવી જોઈએ, તેને શુભ અને મંગલકારી માનવામાં આવે છે. રક્ષાબંધનના પવિત્ર અવસર પર પોતાની બહેનને ભેટ તરીકે ક્યારેય પણ છરી, ચાકુ વગેરે ધારદાર વસ્તુઓ ન આપો. આનાથી તમારા જીવન પર નકારાત્મકતાની ઊંડી અસર પડે છે. આવી સ્થિતિમાં બહેનને સફેદ કપડું પણ ગિફ્ટમાં ન આપો, ચપ્પલ વગેરે ન આપવા જોઈએ, પરંતુ એક સુંદર ભેટ જરૂર આપવી જોઈએ. એક પ્રેમાળ બહેને પોતાના ભાઈને ભાઈ બનાવ્યો, ભાઈનો દરજ્જો આપ્યો, તો એક ભાઈ તેની બહેન માટે આટલું તો કરી જ શકે છે. આમ કરવાથી પરમ શાંતિ અને સુખ મળે છે. મિત્રો, ધાર્મિક શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે બહેને રાખડી બાંધવા માટે પોતે ભાઈના ઘરે જવું જોઈએ. શાસ્ત્રો અનુસાર અને વેદ પુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે જે બહેન રક્ષાબંધન પર જાતે જતી નથી અને ભાઈ બહેનના ઘરે આવે છે તે બહેનને દોષ લાગે છે. તેથી જ એવી પરંપરા છે કે રક્ષાબંધન પર બહેને ભાઈના ઘરે જવું જોઈએ.
ભાઈ ગમે ત્યાં હોય, બહેને જવું જ જોઈએ. જો તમારો ભાઈ તમારી સાથે નથી, વિદેશમાં રહે છે, કોઈ કારણસર તમે તમારા ભાઈ પાસે જઈ શકતા નથી, તો તમે તમારા ભાઈના નામે રક્ષાબંધનની થાળી, મીઠાઈ, અક્ષત, રોલી અને ચંદનનું તિલક કરીને ભગવાન ગણેશને પોતાના ભાઈ સમજીને તેમના કાંડા પર રાખડી બાંધવી જોઈએ. તે રાખડી જાતે તમારા ભાઈના કાંડા સુધી પહોંચી જશે. પછી ભલે તમે તેને શ્રી કૃષ્ણ ભગવાનને બાંધો, નારાયણને બાંધો, જેના પણ તમે ભક્ત છો તેમના કાંડા પર બાંધી દો. એ રાખડી પોતે તમારા ભાઈના કાંડા સુધી પહોંચી જશે. અને આવી રાખડી, મનમાં બાંધેલી રાખડી, સાચી ભક્તિથી બાંધેલી રાખડી પોતે ભગવાન સમાન બની જાય છે. મિત્રો, હવે જાણીએ કે રક્ષાબંધન પર ભોજન માટે શું તૈયાર કરવું જોઈએ. રક્ષાબંધન દરમિયાન લસણ અને ડુંગળી વગર ભોજન રાંધવું જોઈએ, કારણ કે આ સમયે દૈવી શક્તિઓ અને ભગવાન સ્વયં પૃથ્વી પર આવે છે. તે પોતે પોતાના ભક્તોના હાથે રાખડી બંધાવવા માટે પૃથ્વી પર આવે છે અને ભક્તો તેમને પ્રસાદ ચડાવે છે. તે દિવસે ભગવાન ભાઈઓની અંદર રહે છે. ભાઈની અંદર ભગવાનનો વાસ હોય છે. એટલા માટે આ દિવસે લસણ, ડુંગળી, માંસ, દારૂ, સિગારેટ, ગુટકા વગેરે ક્યારેય ન ખાવા જોઈએ, નહીં તો રક્ષાબંધન તૂટી જશે અને બહેનનું વ્રત પણ તૂટી જશે. મીઠો હલવો અને મીઠી સેવૈયા જરૂર બનાવવી જોઈએ. ઘરમાં કંઈક મીઠી વસ્તુ જરૂર બનાવવી જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન ભાઈની અંદર વાસ કરે છે અને બહેનને તેના અનેક આશીર્વાદ મળે છે. તો કંઈક મીઠી વસ્તુ અવશ્ય બનાવવી જોઈએ. તમે કંઈ બનાવો કે ન બનાવો, મીઠી વસ્તુ બનાવીને ભગવાનને અર્પણ કરવી જ જોઈએ. ત્યાર પછી જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો જોઈએ. તેને ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. તમે રસાદાર બટેટાની સબ્જી, કોબીજની સબ્જી, કેળાની સબ્જી, મસાલેદાર કોબીજ બટેટાની સબ્જી, મટર પુલાવ, પનીર પુલાવ અને કાકડીનું રાયતું બનાવી શકો છો. આ દિવસે ઘરમાં રાંધેલું ભોજન અવશ્ય બનાવવું જોઈએ. આ દિવસે ઘરમાં કઢાઈ ન ચઢાવવી જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. માત્ર ખોરાકને તપેલીમાં રાંધો. તેમને શાસ્ત્રો અનુસાર રાંધવામાં આવતો ખોરાક માનવામાં આવે છે.
જે તહેવારોના શુભ સમયે તૈયાર કરવામાં આવે છે. મિત્રો, ભગવાન ખરેખર તેને સ્વીકારે છે. ભગવાનને ભોજન અર્પણ કર્યા પછી અને રાખડી બાંધ્યા પછી શુભ સમયે ભાઈના કાંડા પર રાખડી બાંધ્યા પછી જ બહેન પોતાનો ઉપવાસ તોડે છે. બહેને ભાઈને એક કોળિયો ખવડાવવો જોઈએ અને ભાઈએ પણ બહેનનું વ્રત પૂરું કરવું જોઈએ. તમારી બહેનને એક કોળિયો જરૂરથી ખવડાવો. આનાથી પ્રેમ વધે છે અને ભગવાન ઘણા બધા આશીર્વાદ આપે છે અને તેમના સ્વર્ગ લોકમાં પાછા જાય છે. એવું કહેવાય છે કે જો કોઈ બહેન આ દિવસે પોતાના ભાઈ માટે વ્રત ન રાખે અને રક્ષાબંધન પર રાખડી બાંધે તો ભાઈનું આયુષ્ય ઓછું થઈ જાય છે, ભગવાન નારાજ થાય છે અને ઉપવાસ તૂટી જાય છે. કોઈ પણ ભાઈની બહેને આ દિવસે વ્રત અવશ્ય રાખવું જોઈએ, કારણ કે તેનાથી ભાઈનું આયુષ્ય વધે છે, પ્રેમ વધે છે અને ભગવાન પ્રસન્ન થાય છે. અન્યથા રક્ષાબંધનનો કોઈ લાભ નહીં મળે. રક્ષાબંધન પર એક એવો ઉપાય છે જે બહેન કરે તો દુનિયાની કોઈ શક્તિ તેને અમીર બનવાથી રોકી શકે નહીં. આ ઉપાય આપણા ઘરે જાતે જ કરવામાં આવે છે. ભાઈને ઊંચો હોદ્દો મળે, સરકારી નોકરી મળે, ધંધો ધીમો ચાલતો હોય તો દોડવા લાગે, ધંધો ઉડતા પંખીની જેમ ચાલે, ભાઈને ક્યારે કોઈની નજર ન લાગે અને અકસ્માતમાં તે મૃત્યુ ન પામે. આ ઉપાય કરવાથી ભાઈ બહેન વચ્ચે પ્રેમ વધે છે. તો મિત્રો, તમારે માત્ર એટલું કરવાનું છે કે સૌપ્રથમ ભાઈને રાખડી બાંધ્યા પછી તમારા હાથમાં થોડા પૈસા લઈને મુઠ્ઠી વાળી લો અને તેને ભાઈ પર સાત વાર વાળી લો. તમારા હાથમાં રહેલા પૈસાથી રાખડી ખરીદો અને ખરીદેલી રાખડીને પીપળાના ઝાડ અથવા કોઈપણ ધાર્મિક વૃક્ષ પર બાંધો. ઝાડ પર તિલક લગાવો, મીઠાઈ ચઢાવો અને ઝાડ પર રાખડી બાંધો. આ તમારા ભાઈનું રક્ષણ કરશે, તે વિજય હાંસલ કરશે. આમ કરવાથી બહેન અને ભાઈ બંને માટે ફાયદાકારક રહેશે. ખરાબ નજર અને દોષ, કાલ સર્પદોષ, પિતૃદોષ, રાહુ દોષ અને ગરીબી ક્યારે પણ નહીં આવે. આ ઉપાય તંત્ર શાસ્ત્રના અભ્યાસ નંબર ચોપનમાં સ્પષ્ટ રીતે લખવામાં આવ્યો છે. જો રક્ષાબંધન પર આ ઉપાય કરવામાં આવે છે તો ભાઈને ધનવાન બનતા કોઈ રોકી શકતું નથી. તે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરે છે. ભાઈ પ્રત્યે બહેનનો પ્રેમ જળવાઈ રહે છે. ઘરમાં એટલા પૈસા આવે છે કે તમે તેને સંભાળી પણ શકશો નહીં. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધન પર કરવામાં આવે છે.
જે વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. મિત્રો, કોણ જાણે આ ઉપાયથી તમારું ભાગ્ય પણ ચમકી જાય, કારણ કે કોના નસીબ ક્યારે ચમકશે તે આપણે જાણી શકતા નથી. ખુદ ભગવાન પણ સાચા દિલથી કરવામાં આવેલા ઉપાયને નિષ્ફળ જવા દેતા નથી. જો કોઈ બહેન દ્વારા પોતાના ભાઈ માટે કોઈ ઉપાય કરવામાં આવે તો ખુદ ભગવાન પણ આ ઉપાયને વ્યર્થ જવા દેતા નથી, કારણ કે તેમાં એક બહેનનો હાથ છે. તે તેના ભાઈ પ્રત્યે પ્રેમ છે, લાગણી છે, સાચી શ્રદ્ધા છે અને આ શ્રદ્ધા જોઈને ભગવાન આ ઉપાયને સફળ કરે છે. હવે જો ભૂલથી કોઈ ભદ્રા કાળમાં ભાઈને રાખડી બાંધે તો તે ભદ્રાના પ્રકોપથી પોતાને કેવી રીતે બચાવી શકાય? ભાઈને તકલીફ ન પડે એ માટે કયા પગલાં લેવા જોઈએ? એવું માનવામાં આવે છે કે જો આપણે ભદ્રાનું સન્માન કરીએ, વિધિ પ્રમાણે તેની પૂજા કરીએ અને તેના બાર નામનો જાપ કરીએ તો તમે ભદ્રાના પ્રકોપથી સુરક્ષિત રહેશો. દેવી લક્ષ્મી તેમજ અન્ય દેવી દેવતાઓની પણ પૂજા કરો અને તમારા ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરો. પરંતુ તમારા ભાઈઓની સમૃદ્ધિ માટે તમારે ભદ્રાકાળનું વિશેષ ધ્યાન રાખવું પડશે. દરેક સમસ્યાનું સમાધાન શાસ્ત્રોમાં લખાયેલું છે. હવે આપણે વાત કરીએ કે આપણે ભૂલથી પણ આપણા માતા પિતાના ઘરેથી કઈ વસ્તુઓ ન લાવવી જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જે પત્નીએ ક્યારેય પણ પોતાના પિયરમાંથી ન લાવવી જોઈએ, નહીં તો તે તેના પતિના વિનાશનું કારણ બની શકે છે. બની શકે કે પતિ કંગાળ થઈ જાય. દરેક માતા પિતાનું તેમની દીકરીઓ માટે સપનું હોય છે કે તેને સારું સાસરું અને પ્રેમાળ પતિ મળે, તેમની દીકરીને સાસરે ઘરમાં માન સન્માન મળે અને સાસરિયામાં ઘણી ખુશીઓ હોય. પરંતુ ઘણી વખત માતા પિતા કેટલીક એવી ભૂલો કરે છે જેના કારણે દીકરીએ અને તેના પતિને જીવનભર ભોગવવું પડે છે. દીકરીને આપવામાં આવેલી કેટલીક વસ્તુઓના કારણે તેના જીવનમાં સુખની જગ્યાએ દુઃખ અને ગરીબી આવવા લાગે છે. તો આવો જાણીએ કે કઈ વસ્તુઓ દીકરીને ભૂલથી પણ ન આપવી જોઈએ. તમારી દીકરીને ક્યારેય મરચું ન આપો.
તેનાથી તેના દાંપત્ય જીવનમાં કડવાશ ફેલાઈ શકે છે. એવું માનવામાં આવે છે કે દીકરીઓને મરચું આપવાથી તેના અને તેના પતિ વચ્ચેના સંબંધોમાં સંઘર્ષ થાય છે. તમે તમારી દીકરીને ફળ અથવા સૂકો મેવો આપી શકો છો. તેને શુભ માનવામાં આવે છે. લોકો દીકરીના ઘર માટે ચૂલો આપે છે. આવું ક્યારેય ન કરો. ચૂલો આપવાથી એવું માનવામાં આવે છે કે તે પોતાનો ચૂલો તેમના પરિવારથી અલગ કરશે. ચૂલાને બદલે તમે અન્ય ઘરની વસ્તુઓ આપી શકો છો. તમારી પુત્રીને તીક્ષ્ણ વસ્તુઓ ન આપો. આનો અર્થ એ છે કે તમે તેને તેના સંબંધોમાં સામેલ થવાથી રોકી રહ્યા છો. તમે તમારી પુત્રીને મીઠી વસ્તુઓ આપી શકો છો. આ સિવાય દીકરીને ભૂલથી અથાણું આપવાથી પણ તેના સંબંધોમાં ખટાશ આવે છે, જ્યારે તમે તેને અન્ય ખાદ્ય પદાર્થો આપી શકો છો. મિત્રો, જો કોઈને લાગતું હોય કે તમારા માતા પિતાના ઘરમાંથી તમે જે સન્માનના હકદાર છો તે તમને મળતું નથી અને હવે તે જ સન્માન મેળવવા ઈચ્છો છો. જો કોઈ પત્નીને લાગે છે કે તેના પતિને તેના પરિવારના સભ્યો દ્વારા સન્માન આપવામાં આવતું નથી, તો તમે આ ખૂબ જ સરળ ઉપાય કરી શકો છો. થોડા દિવસોમાં તમે તેની અસરને જોશો. તમારા પતિને તમારા માતા પિતાના ઘરમાં તે યોગ્ય સન્માન મળશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમાજમાં દરેક વ્યક્તિ તેને માન આપે અને તેને સન્માન મળે. જ્યોતિષ શાસ્ત્રમાં એવા કેટલાક ઉપાયો સૂચવવામાં આવ્યા છે જેનાથી વ્યક્તિ માન સન્માન, પૈસા અને નોકરી જેવી બધી સમસ્યાઓમાંથી મુક્તિ મેળવે છે. તેમજ ઘણા લોકો તમારો આદર કરવા લાગે છે. તો ચાલો જાણીએ આવા જ કેટલાક ઉપાયો વિશે. જો તમારે સમાજમાં અને તમારા સાસરિયામાં માન સન્માન મેળવવું હોય તો તમારે રાત્રે સૂતા પહેલા તાંબાના વાસણમાં પાણી ભરીને રાખવું અને એ વાસણમાં સોના ચાંદીના સિક્કા અથવા ઘરેણાં મૂકીને સવારે ઉઠીને પહેલા તમારું મોં ધોયા વિના તે પાણી પીવું. આમ કરવાથી વ્યક્તિને યોગ્ય સન્માન મળવા લાગે છે. સાથે જ આ ઉપાયથી તમારા જીવનનો તમામ તણાવ પણ દૂર થઈ જાય છે. તમારા મનમાં જે પણ તણાવ હશે તે બધું જ દૂર થઈ જશે. રાત્રે સૂતી વખતે પલંગની નીચે એક વાસણમાં થોડું પાણી રાખો અને સવારે તે પાણી ઘરની બહાર ફેંકી દો. આમ કરવાથી જો કોઈ વિવાદ થાય છે અથવા કોઈ તમારા પર આરોપ મૂકે છે તો તે પણ સાબિત થતું નથી. આ ઉપાયને અનુસરવાથી તમને દરેક પ્રકારના વિવાદોથી રક્ષણ મળે છે.
આનાથી તમારા પર જે પણ નેગેટિવિટી હશે કે ઘરમાં કોઈ નેગેટિવિટી હશે તો તે આ પાણી દ્વારા ઘરની બહાર નીકળી જશે. જો તમે આ ઉપાય દરરોજ કરશો તો થોડા જ દિવસોમાં તમને તેની અસર દેખાવા લાગશે. સમાજમાં માન સન્માન મેળવવા સંબંધિત સમસ્યાઓ દૂર કરવા અથવા તો જો તમને નોકરી ન મળી રહી હોય, તમારો ધંધો સારો ન ચાલી રહ્યો હોય તો તમારે કબૂતર અને પક્ષીને ચોખા અને બાજરીનું મિશ્રણ ખવડાવવું જોઈએ. તમારે શુક્રવારે બાજરી ખરીદવી પડશે અને શનિવારથી આ પ્રક્રિયા શરૂ કરવી પડશે. આમ કરવાથી ઘણો ફાયદો થાય છે અને માન સન્માનની સાથે ધન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે. જો તમને નોકરી ન મળી રહી હોય તો તમે પણ નોકરી મેળવી શકો છો. બુધવારે ભગવાન ગણેશને ધૂપ અર્પણ કરવાથી વ્યક્તિને માન સન્માન મળે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ ઉપર પ્રેસ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.